નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચાર કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને મિત્રો તમને દિવસભરના કામના સમાચારો અમારા યુટ્યુબ ચેનલ થકે મળતા રહે. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો અમિત શાહે ગુજરાતના ખેડૂતોને આપી મોટી ભેટ. મિત્રો, ખાતર પર મળશે ખેડૂતોને પચાસ ટકાની સુધીની સબસિડી. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગાંધીનગર ખાતે સહકારી દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો. આંતરરાષ્ટ્રીય સહકાર દિવસ નિમિત્તે તેઓએ મિત્રો દેશમાં બે લાખ પંચાયત ઘરોને મિત્રો અપેક્ષ સાથે જોડવાની જાહેરાત કરી હતી. સાથે જ મિત્રો આજના દિવસે ગુજરાતના ખેડૂતોને મોટી ભેટ આપી છે. તેમણે મિત્રો ખેડૂતો માટે નેનો યુરિયામાં પચાસ ટકા સુધીની ગુજરાત સરકારને સબસિડી આપવાની યોજનાનો પ્રારંભ કરાવ્યો છે. અમિત શાહે મિત્રો નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સરકારની મિત્રો એજીઆર ટુ યોજના હેઠળ ખેડૂતો દ્વારા નેનો યુરિયાની ખરીદી પર પચાસ ટકા સહાયતા યોજનાનો શુભારંભ કરાવ્યો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો પાંચ દિવસ વરસાદની આગાહી. તો મિત્રો માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સાથે જ મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતાઓ છે, જેના કારણે મિત્રો માછીમારોને દરિયામાં ન જવાની સૂચના પણ આપી દેવામાં આવી છે. તો મિત્રો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે મિત્રો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં કયા જિલ્લામાં કેટલો વરસાદ પડ્યો તેમની વાત કરી દઈએ તો મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના એકસો ને એકત્રીસ તાલુકાઓમાં વરસાદી માહોલ છવાયો છે, જેમાં સૌથી વધુ ઉમરપાડામાં પાંચ ઇંચ વરસાદ ખાબક્યો છે. હવામાન વિભાગ દ્વારા આગામી ચાર દિવસની આગાહી કરવામાં આવી છે, જે અનુસાર મિત્રો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી ગતિથી પવન ફૂંકાવાની શક્યતાના પગલે માછીમારોને દરિયો ન ખેડવા પણ ચેતવણી આપી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે મિત્રો દેવામાફીને લઈને ખૂબ જ મિત્રો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતો ઘણા વર્ષોથી દેવામાફીની માંગ કરતા આવ્યા છે. બે હજાર બાવીસમાં ગુજરાતમાં વિધાનસભા ચૂંટણી હતી ત્યારે મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે ચૂંટણી પહેલા દેવામાફીને લઈને કોઈ પણ સમાચાર આવી શકે છે, પણ ત્યારે કોઈ પણ જાહેરાત થઈ નહીં. ત્યારબાદ મિત્રો ખેડૂતોને એવી આશા હતી કે બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણી પહેલા ખેડૂતોને ખુશ ખબર મળી શકે, પરંતુ ખેડૂતોના દેવામાફી અંગે કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. તેથી મિત્રો ખેડૂતોની આશાઓ ઉપર પાણી ફરી વળ્યું છે. માત્ર મિત્રો કોંગ્રેસ સરકારે એવું જણાવ્યું છે કે જો તેમની સરકાર બને છે તો મોદી સરકારે જે પણ મિત્રો ઉદ્યોગપતિઓને લોન માફ કરી છે તે રકમ ખેડૂતોની લોન માફ કરવામાં આવશે. મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો બે લાખ રૂપિયા સુધીના દેવા માફ થયા છે. મિત્રો ઘણા એવા રાજ્યો છે જ્યાં મિત્રો ખેડૂતોના દેવા માફ થયા છે. મિત્રો હમણાં જ મિત્રો ઝારખંડની અંદર ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા કોંગ્રેસની સરકારે માફ કર્યા છે, પરંતુ આવી કોઈ મિત્રો ગુજરાતમાં દેવા માફીને લઈને જાહેરાતો કરવામાં આવી નથી. અને હવે મિત્રો બે હજાર ચોવીસનું સંપૂર્ણ બજેટ પણ મિત્રો રજૂ થવા જઈ રહ્યું છે. ખેડૂતોને હવે એક જ આશા છે કે ખેડૂતોનું જે પણ દેવું છે તે મિત્રો દેવું બજેટમાં માફ થવું જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? જે પણ ખેડૂતોનું દેવું છે તે મિત્રો બજેટમાં સંપૂર્ણપણે માફ થવું જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો મહિલાઓને મળશે સાઠ હજારથી લઈને એંસી હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકારે મિત્રો કૃષિ ક્ષેત્રમાં મહિલાઓને ભાગીદારી વધારવા માટે કૃષિ સખી યોજના શરૂ કરી છે. આ યોજના હેઠળ મિત્રો કૃષિ સખી તરીકે ઓળખાતી મહિલાઓ ખેડૂતોને વિવિધ કૃષિ પ્રવૃત્તિઓ જેમ કે મિત્રો માટી પરીક્ષણ, બીજ પ્રક્રિયા તેમજ મિત્રો જૈવિક ખાતર ઉત્પાદન અને પાક સંરક્ષણમાં મદદ કરશે. તેમની સેવાઓ માટે તેઓ સાઠ હજારથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની વાર્ષિક આવક મેળવી શકશે. કૃષિ સખી યોજનાનો પ્રાથમિક ઉદ્દેશ ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર અને સ્વતંત્ર બનાવવાનો છે. વધુમાં મિત્રો આ યોજનાનો હેતુ મિત્રો કૃષિ ક્ષેત્રનો વિકાસ અને સુધાર કરવાનો છે. ખેડૂતોને પાક ઉત્પાદન વધારવા માટે માર્ગદર્શન આપવા માટે મહિલાઓને મિત્રો કૃષિ પ્રવૃત્તિઓમાં તાલીમ આપવામાં આવશે. સરકાર મિત્રો આ મહિલાઓને વાર્ષિક મિત્રો સાઠ હજારથી લઈ એંસી હજાર રૂપિયા સુધીની વધારાની સહાય પણ મિત્રો ઓફર કરશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં સીએનજીના ગેસના ભાવમાં કરાયો વધારો. ગુજરાતમાં પેટ્રોલ અને ડીઝલ, શાકભાજી, ખાદ્ય તેલને સાથે સાથે મિત્રો અનેક જીવન જરૂરિયાતી વસ્તુઓના ભાવ વધી રહ્યા છે. ત્યારે મિત્રો આ વચ્ચે સીએનજીના ભાવમાં પણ વધારો થયો છે. કંપનીએ મિત્રો સીધો જ એક રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. તેના લીધે મિત્રો સીએનજી વાહન ચાલકો પર મોટો બોજ પડી શકે છે. પહેલા મિત્રો સીએનજીનો પ્રતિ કિલો ભાવ ચુમ્મોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા રહેલો હતો, જે હવે વધીને પંચોતેર પોઈન્ટ છવ્વીસ રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, Pm kisan યોજનાનો અઢારમો હપ્તો મેળવવો હોય તો ગુજરાતના ખેડૂતોને પહેલા મિત્રો આ કામ કરવું પડશે. Pm kisan યોજનામાં જલ્દી જ મિત્રો ગુજરાતના લાખો ખેડૂતોને મોટી ખુશખબરી મળવાની છે, પરંતુ આ રકમ મેળવવા માટે ગુજરાત સરકારે ગુજરાતના ખેડૂતોને એક કામ કરવા કહ્યું છે. ગુજરાતના ખેડૂતોને તાકીદ કરી છે કે હપ્તા આધાર સીડિંગ ડીબીટી એનેબલ ફરજિયાત રહેલું છે. ગુજરાતના જે પણ ખેડૂતોને અઢારમો હપ્તો મેળવવાનો બાકી હોય તેમણે મિત્રો ત્રીસમી જુલાઈ સુધીમાં બેંક ખાતાની કાર્યવાહી પૂર્ણ કરવી પડશે. ગુજરાતના અનેક ખેડૂતોને પ્રધાનમંત્રી કિસાન યોજનાનો લાભ આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો, બ્યુટી પાર્લર સહાય યોજના માટે અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય. ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા લોકોના હિત માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી મિત્રો આ યોજનાનું નામ છે મિત્રો બ્યુટી પાર્લર સહાય યોજના. બ્યુટી પાર્લર લોન યોજના બે હજાર ચોવીસ મહિલાઓને મિત્રો અગિયાર હજાર રૂપિયા સુધીની સહાય મળવા પાત્ર છે. બ્યુટી પાર્લર સહાય યોજના એ મિત્રો ગુજરાત સરકારની માનવ કલ્યાણ યોજના હેઠળ ચલાવવામાં આવે છે. આ માનવ કલ્યાણ યોજના એક મિત્રો ભાગ છે. આ યોજના હેઠળ મિત્રો ગુજરાત રાજ્યના સમાજના પછાત અને આર્થિક રીતે નબળા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવે છે. જે પણ લોકો બ્યુટી પાર્લર કીટ ખરીદવા માગે છે તેમને મિત્રો બ્યુટી પાર્લર હેઠળ અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. બ્યુટી પાર્લર સહાય યોજના ચાલુ કરવાનો મુખ્ય હેતુ એ છે કે મિત્રો જે પણ લોકો બ્યુટી પાર્લરનો ધંધો ચાલુ રાખવા માગે છે પરંતુ તેમના પરિવારની આર્થિક સ્થિતિ સારી ન હોવાથી બ્યુટી પાર્લર કીટ મિત્રો તે લોકો ખરીદી શકતા નથી, જેથી મિત્રો બ્યુટી પાર્લર યોજના હેઠળ અગિયાર હજાર અને આઠસો રૂપિયાની સહાય આપવામાં આવે છે. આ યોજના હેઠળ તેમને બ્યુટી પાર્લર કીટ ખરીદવા માટે સહાય આપવામાં આવે છે, જેથી કરીને આવા લોકો માટે પોતાના વ્યવસાય ચાલુ કરીને આત્મનિર્ભર બની શકે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો યોગીએ કરી વળતરની જાહેરાત, મૃતકોના પરિવારોને બબે લાખ રૂપિયાની સહાય, તો મિત્રો ઘાયલોને અપાશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. ઉત્તર પ્રદેશના મિત્રો હાથરસમાં નાસભાગમાં પચાસથી લઈને વધુ લોકોના મોત થયા છે. દુર્ઘટનાની નોંધ લેતા મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે સંપૂર્ણ તપાસના આદેશો આપ્યા છે. તેમણે અકસ્માતના મૃત્યુ પામેલા લોકો માટે વળતરની જાહેરાત પણ કરી છે. સીએમ યોગીએ હાથરસ દુર્ઘટનામાં જીવ ગુમાવનારા લોકોના પરિવારજનોને બે લાખ રૂપિયા અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવાનો નિર્દેશ આપ્યો છે. મિત્રો સિકંદરો નગર પાસે એટા રોડ પર આવેલા મિત્રો ફુલરાઈ ગામમાં સત્સંગ બાદ મોટો અકસ્માત થયો હતો. નાસભાગનું મુખ્ય કારણ એ હતું કે અહીં મિત્રો કથા કરવા આવેલા કથાકાર ભોલે બાબાનો કાફલો ત્યાંથી મિત્રો પસાર થઈ રહ્યો હતો. આ દરમિયાન મિત્રો સત્સંગમાં ભાગ લેનાર ભક્તો પણ પોતાના ઘરે જવા રવાના થયા હતા. બાબાના કાફલાને હટાવવા માટે ભીડને એક ભાગમાંથી રોકી દેવામાં આવી હતી, જે દરમિયાન મિત્રો ભાગદોડ મચી ગઈ હતી.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજ્યની ગરીબ મહિલાઓને દર મહિને પંદરસો રૂપિયા અપાશે. મધ્યપ્રદેશમાં મિત્રો તત્કાલીન મુખ્યપ્રધાન શિવરાજસિંહ ચૌહાણે શરૂ કરેલી રાજ્યની ગરીબ મહિલાઓને આર્થિક મદદ કરવા માટે લાડલી બહેના યોજના ખૂબ જ લોકપ્રિય છે. આ યોજનાને લીધે લોકસભાની ચૂંટણીમાં પહેલી વખત જ મધ્યપ્રદેશની તમામ બેઠકો પર ભારતીય જનતા પાર્ટી બીજેપીને વિજય મળ્યો હોવાનું કહેવાય છે. આ બાબતને ધ્યાનમાં રાખીને બીજેપીના સહયોગથી મિત્રો મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન બનેલા મિત્રો એકનાથ શિંદેએ રક્ષાબંધનને રાજ્યની ગરીબ મહિલાઓ માટે લાડલી બહેના યોજના શરૂ કરવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી લાડલી બહેના યોજનામાં મહારાષ્ટ્રની ગરીબ મહિલાઓને દર મહિને બારસોથી લઈ પંદરસો રૂપિયા આપવામાં આવશે. ઓક્ટોબર મહિનામાં મહારાષ્ટ્રમાં વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે મિત્રો રાજ્યની મહિલાઓને આકર્ષિત કરવા માટે ઓગણીસ ઓગસ્ટે આવનારા મિત્રો રક્ષાબંધનના તહેવારે રાજ્ય સરકાર દ્વારા આ યોજનાને જાહેરાત કરશે અને આ યોજનામાં અંદાજે નેવુંથી લઈ પંચાણું લાખ મહિલાઓને આર્થિક મદદ મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો Pm kisan યોજનામાં થશે મોટો ફેરફાર. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. સત્તરમા હપ્તા પછી અઢારમા હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ મિત્રો નવ કરોડ ખેડૂતોને જલ્દી જ મિત્રો સારા સમાચાર મળી શકે છે. જો કે મિત્રો, મીડિયામાં ફરતા અહેવાલો અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો હપ્તો વધારવા પર વિચાર કરી રહી છે. સરકાર મિત્રો ટૂંક જ સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. કેન્દ્ર સરકાર મિત્રો Pm kisan સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો મિત્રો બધું બરાબર રહ્યું તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચૂંટણી પહેલા જ અથવા તો મિત્રો અઢારમા હપ્તાના આગમન પહેલા જ તેમની જાહેરાત કરી શકે છે અને મિત્રો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો વધેલી રકમમાં આવી શકે છે, જેનાથી મિત્રો ખેડૂતોના વાર્ષિક છ હજાર રૂપિયાનો નફો મળવાપાત્ર થશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળવાપાત્ર થશે. જોકે મિત્રો ખેડૂતોને આ છ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે તેમને વધારીને મિત્રો સરકારને બાર હજાર રૂપિયા રકમ કરવી જોઈએ, કારણ કે મિત્રો રાજસ્થાનની અંદર ખેડૂતોને આઠ હજાર રૂપિયાની રકમ આપવામાં આવે છે, તો મિત્રો ગુજરાતમાં હાલ અત્યારે છ હજાર રૂપિયાની રકમ અપાય છે, તેને વધારીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા બાર હજાર રૂપિયાની રકમ વર્ષે ખેડૂતોને કરવી જોઈએ. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે? શું મિત્રો ખેડૂતોને Pm kisan યોજના હેઠળ વર્ષે છ હજાર રૂપિયા સુધીની સહાય અપાય છે તેમને વધારીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા બાર હજાર રૂપિયાની રકમ કરવી જોઈએ કે નહીં? ખાસ કરીને મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો લાખો ખેડૂતોને થશે ફાયદો. દેશમાં ખેડૂતો માટે સૌથી વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના બાદ કેન્દ્ર સરકાર હવે બીજી મોટી યોજના લઈને આવ્યું છે અને મિત્રો આ યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. ખેડૂતો માટે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ નવી લોન યોજના બહાર પાડવામાં આવી છે અને મિત્રો આ યોજના હેઠળ એવા ખેડૂતોને લોન મળશે જે ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય અથવા તો ગોડાઉનની અંદર પોતાનો માલ સાચવતા હોય તેવા ખેડૂતોને આ યોજના હેઠળ લોન મળવાપાત્ર રહેશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે આ લોન યોજના હેઠળ ખેડૂતોને મિત્રો કોઈ પણ ગેરંટી વગર સરળતાથી સાઠ ટકા વ્યાજ દરે લોન મળશે. જો ખેડૂત મિત્રો આ યોજનામાં લોન લેવા માંગતા હોય તો તેમને મિત્રો આઠ ટકા વ્યાજ ભોગવવું પડશે. જો ખેડૂતોએ મિત્રો કેસીસી યોજના હેઠળ કોઈ પણ લોન લીધી હોય તો પણ મિત્રો તે વેરહાઉસ દ્વારા આપવામાં આવેલી રસીદના આધારે આ લોન લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મધ્યમ વર્ગને રાહતની આશા. નરેન્દ્ર મોદીએ વડાપ્રધાન તરીકે સતત મિત્રો ત્રીજી વાર શપથ લીધા છે. પીએમ મોદીના શપથ બાદ મધ્યમ વર્ગ રાહતની આશા જોઈ રહ્યા છે. તે રાહત નાની બચત યોજનાના વ્યાજ દરોમાં વધારો છે. જુલાઈથી સપ્ટેમ્બર ક્વાર્ટર વચ્ચે નાની બચત યોજનાના વ્યાજ દરોમાં ફેરફારમાં મોટી કામગીરીઓનો સામનો પણ કરી રહી છે. પીપીએફ વ્યાજ દરોમાં છેલ્લો ફેરફાર એપ્રિલ જૂન બે હજાર વીસના ત્રિમાસિક ગાળા માટે કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચોમાસાની શરૂઆત થતાં જ રોગચાળો વકર્યો. રાજ્યમાં ચોમાસાનો પ્રારંભ શરૂ થઈ ગયો છે ત્યારે મિત્રો અમદાવાદ વરસાદી માહોલ જામતા જ રોગચાળો વકર્યો છે. જેમાં મિત્રો સોલા સિવિલમાં ઓપીડી બારસો, એલજીમાં ઓપીડી પંદરસો, શારદાબેન હોસ્પિટલમાં ઓપીડી સત્તરસો, અસરવા સિવિલમાં ઓપીડી તેરસોએ પહોંચી છે. ઝાડા ઉલટી, શરદી, ખાંસી, મેલેરિયા, કોલેરા, ટાઇફોઇડ સહિતના કેસોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સરકારી હોસ્પિટલમાં ઝાડા ઉલટીના ચાલીસ કેસો સામે આવ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મચ્છી પાલનના ખેડૂતોને મળશે વગર વ્યાજે લોન. ખેડૂતોને પ્રોત્સાહિત કરવા માટે સરકાર દ્વારા આર્થિક સહાય પણ આપવામાં આવે છે. છત્તીસગઢ સરકારે તેને કૃષિનો દરજ્જો પણ આપ્યો છે. રાજ્ય સરકાર મિત્રો મત્સ્ય ઉછેર કરવા ખેડૂતોને વ્યાજમુક્ત લોન આપવાની સુવિધા પણ પૂરી પાડી રહી છે. કેન્દ્ર સરકારે મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ કેસીસી દ્વારા માછલી ઉછેરનો પણ સમાવેશ કર્યો છે. ખેડૂતો ખેતીની સામે મત્સ્ય ઉછેર પણ શરૂ કરીને તેમની કમાણી વધારી શકે છે. માછલી ઉછેર તમારા પોતાના તળાવમાં અથવા તો ભાડે તળાવ લઈને પણ કરી શકાય છે. સરકાર મિત્રો બંને યોજનાઓ હેઠળ ખેડૂતોને લોન આપે છે, એ પણ મિત્રો વગર વ્યાજે લોન આપે છે. જો તમે પણ મિત્રો માછલી ઉછેરનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો તમે મિત્રો બાયોફ્લોક ટેકનિક બાયોફ્લોક ટેકનિક દ્વારા માછલીની ખેતીનો વ્યવસાયનો ઉપયોગ કરી શકો છો. આ ટેકનોલોજી દ્વારા લોકો દર મહિને લાખો રૂપિયાની પણ કમાણી કરી રહ્યા છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો જાણો મિત્રો ત્રણ નવા ફોજદારી કાયદા વિશે. ભારતીય મિત્રો ન્યાયિક સંહિતામાં કુલ મિત્રો ત્રણસો સત્તાવન કલમો છે. અત્યાર સુધી મિત્રો આઈપીસીમાં પાંચસો અગિયાર કલમો હતી, તો મિત્રો ભારતીય પુરાવા અધિનિયમમાં કુલ મિત્રો એકસો સિત્તેર કલમો છે. જ્યારે મિત્રો અગાઉ ભારતીય પુરાવા અધિનિયમમાં કુલ મિત્રો એકસો સડસઠ કલમો હતી. નવા કાયદામાં છ કલમો દૂર કરવામાં આવી છે. બીજા નવા વિભાગો અને છ પેટા વિભાગો ઉમેરવામાં આવ્યા છે. આજથી મિત્રો નવા કાયદા પ્રમાણે કેસ નોંધાશે. તપાસ પણ મિત્રો તે પ્રમાણે થશે. એક જુલાઈ પહેલા નોંધાયેલા કેસ પર નવા કાયદા લાગુ નહીં થાય. તો આ તરફ મિત્રો નવા કાયદામાં ઓડિયો, વિડીયો એટલે કે મિત્રો ઇલેક્ટ્રોનિક પુરાવા પર ભાર મૂકવામાં આવ્યો છે. ફોરેન્સિક તપાસને મહત્વ પણ આપવામાં આવી રહ્યું છે. કોઈ પણ નાગરિક ગુનામાં સંબંધમાં ગમે ત્યાં મિત્રો ઝીરો એફઆઈઆર નોંધાવી શકશે, જેને તપાસ માટે સંબંધિત પોલીસ સ્ટેશનમાં મોકલવામાં આવશે. મિત્રો ફરિયાદીને એફઆઈઆર અને નિવેદન સંબંધિત દસ્તાવેજો આપવાની જોગવાઈ કરવામાં આવી છે. ફરિયાદી ઈચ્છે તો પોલીસ દ્વારા આરોપીની પૂછપરછના મુદ્દા પણ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો મિત્રો રિક્ષા ખરીદવા માટે મિત્રો અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો રિક્ષા ખરીદવા માટે તમને અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. જે પણ મિત્રો રિક્ષા ખરીદવા માંગતા હોય એમના માટે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. પરંતુ આ રિક્ષા મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા છે. જે લોકોએ ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવી હોય એમના માટે મોટી જાહેરાત કહી શકાય. તો ગુજરાત સરકાર દ્વારા પેટ્રોલ અને પર્યાવરણના પ્રદૂષણને બચાવવા માટે ઇલેક્ટ્રોનિક વાહનોને પ્રોત્સાહન મળે એ માટે મિત્રો આ નવી સહાય જાહેરાત કરી છે. જેની અંદર જે પણ મિત્રો ઇલેક્ટ્રોનિક રિક્ષા ખરીદવી હોય એમને મિત્રો અડતાલીસ હજાર રૂપિયા સુધીની સુવિધા આપવામાં આવશે. અને આ યોજનાની અંદર મિત્રો કોને કોને લાભ મળશે એમની વાત કરી દઈએ તો રિક્ષા ચાલક, મહિલા અને આજે સાહસિક વર્ગ હોય તેમજ મિત્રો મહિલાઓ, યુવા વર્ગ જે પણ મિત્રો સ્ટાર્ટઅપ કરવા માંગતા હોય તેમજ મિત્રો યુવા વર્ગ હોય અને અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને અને જે પણ લોકો આર્થિક રીતે પછાત છે એવા લોકોને પણ આ યોજનાનો લાભ મળશે. તો હવે મિત્રો રિક્ષા ખરીદવા માટે અડતાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવશે. ત્યાર પછીના સમાચાર મિત્રો ખેડૂતો માટે પણ મિત્રો સહાયની જાહેરાત કરી છે. જે પણ ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરવી હોય એમને પણ મિત્રો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. મિત્રો કિસાન પરિવહન યોજના અંતર્ગત આ સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ મિત્રો પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય એમને મિત્રો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે.
આની અંદર મિત્રો કઈ રીતના લાભ મળવાનું છે તો જે ખેડૂતો નાના હશે અને મિત્રો સીમાંત હશે તેમજ મિત્રો એસસી એસટી વર્ગની મહિલાઓ છે એમને મિત્રો પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. અને જે પણ ખેડૂતો સામાન્ય વર્ગના હોય અથવા તો મિત્રો અન્ય ખેડૂતો હોય એમને પણ મિત્રો પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. જો ખેડૂતોએ સહાયના ફોર્મ ભરવા હોય તો વહેલા ભરી લેજો. ત્યાર પછીના સમાચારો મિત્રો, ખેડૂતોના વીજ બિલ માફ. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ ગૃહમાં મહત્વની જાણકારી આપી છે, જેમાં ખેડૂતોને ખેતી માટે વીજ કરમાંથી મુક્તિ અપાઈ છે. ગુજરાતમાં ખેડૂતોને આવક બમણી કરવાના ઉદ્દેશ સાથે જ ખેતી માટે મિત્રો વીજ કર વસૂલવામાં આવતો નથી, તેમણે મિત્રો મુક્તિ આપવામાં આવી છે. અગાઉ પણ મિત્રો ગ્રામીણ વિસ્તારમાં વીજ કર વર્ષ બે હજાર સાતમાં દસ ટકા હતો, જેને મિત્રો વર્ષ બે હજાર બારમાં ઘટાડીને સાત પોઈન્ટ પચાસ ટકા કરવામાં આવ્યો છે. જેમાં પણ મિત્રો બસો ને પચાસ યુનિટ સુધી મિત્રો કોઈ પણ વીજ કરો વસૂલવામાં આવતો નથી. ઉર્જા મંત્રીએ જણાવ્યું છે કે રાજ્યના ખેડૂતોને વીજ બિલના ફિક્સ ચાર્જમાં રાહત આપવા માટે રાજ્ય સરકારે મીટર આધારિત વીજ બિલ ભરતા ખેડૂતોને વીજ બિલ ફિક્સ ચાર્જમાં રાહત આપવાનો ખેડૂત હિતલક્ષી નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે. ત્યાર પછીના સમાચારો, મોબાઈલ ખરીદવા માટે છ હજાર રૂપિયા સુધીની સહાય. જો તમે પણ મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો ગુજરાત સરકાર તરફથી છ હજાર રૂપિયા સુધીની સહાય સ્માર્ટફોન સહાય યોજના અંતર્ગત રૂપિયા છ હજાર રૂપિયા સુધીની સહાય મોબાઈલ લેવા માટે સહાય આપવામાં આવે છે. મોબાઈલ લઈ લીધો હોય અથવા તો લેવાનો હોય તો બંને કેસમાં આ સહાય મળવાપાત્ર થશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી સબમિટ કરવાનું હોય છે. થોડા દિવસમાં તમે કરેલી અરજી જ્યારે પણ એપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર પર છ હજાર રૂપિયા સુધીની સહાય જમા કરવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો લાભ લેવા માટે તમે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. ઘરના દરેક સભ્યને આ સહાય મળવાપાત્ર રહેશે. જો કોઈ ખેડૂત ખાતેદાર રૂપિયા તેર હજાર રૂપિયાની કિંમતનો સ્માર્ટફોન ખરીદે તો ખરીદ કિંમતના ચાલીસ ટકા એટલે કે મિત્રો બેમાંથી ઓછું હોય બાવનસો રૂપિયા અથવા તો છ હજાર રૂપિયા સુધીની સહાય, આમાંથી બેમાંથી જે પણ ઓછું હોય તે ખેડૂતોને સહાય મળવાપાત્ર થશે.